આમ તો આ 21મી સદી ચાલી રહી છે. આજના આ સમયમાં દીકરા અને દીકરી વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદ નથી રહ્યો, છતાં પણ કેટલાક લોકો પછાત માનસિકતાથી પીડાતા હોય છે અને આ માનસિકતાના કારણે ન કરવાનું કરી બેસે છે. આવી જ એક ઘટના અમદાવાદથી સામે આવી છે કે જ્યાં આગળ એક સગા બાપે પોતાની 5 મહિનાની દીકરીને તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી છે અને કારણ જાણશો તો તમારા પગ નીચેથી જમીન ખસી જશે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો gujarat tak. સગો પિતા બન્યો હેવાન, દીકરીને ઉતારી મોતને ઘાટ, 5 મહિનાની બાળકીને પતાવી દીધી. અમદાવાદમાં એક પિતાએ જ પોતાની 5 માસની બાળકીનું ગળું દબાવીને હત્યા કર્યાની કંપાવનારી ઘટના સામે આવી છે. દીકરાની જગ્યાએ દીકરીનો જન્મ થતાં જ આ પિતા કેટલાય સમયથી કંટાળેલો હતો, ત્યારે પત્ની અને દીકરીને હોસ્પિટલ લઈ ગયેલા આ આરોપી પિતાએ દીકરીના રડતા તેનું ગળું દબાવીને હત્યા કરી નાખી છે. પોલીસની ગિરફ્તમાં ઉભેલો આ અંસાર અહેમદ અંસારી ગોમતીપુરનો રહેવાસી છે અને પોતે ભંગારનો ધંધો કરતો હતો. અંસારને દીકરાને જગ્યાએ દીકરીનો જન્મ થતાં તે તણાવમાં રહેતો હતો અને ધંધા પર પણ ધ્યાન આપવાનું તેણે બંધ કરી દીધું હતું. એટલું જ નહીં, પત્ની પણ તેના પર ધ્યાન આપતી નહોતી, માટે અંસારે રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું હતું અને તેની મગજની દવા પણ ચાલુ હતી. આ તરફ પત્નીને બુધવારે પેટમાં દુખતા અંસાર તેને લઈને હોસ્પિટલ ગયો, ત્યારે પત્ની સોનોગ્રાફી કરાવવા અંદર ગઈ તો બાળકી આ દરમિયાન રડવા લાગી. અંસારે બાળકીને ચૂપ કરાવવાના પ્રયત્ન કર્યા, પરંતુ બાળકી ચૂપ ન થતા તે બાળકીને રિક્ષા પાસે લઈ ગયો અને રિક્ષામાં બેસાડી તેને ચૂપ કરાવવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં બાળકી શાંત ન થતા અંસારે બાળકીનું મોઢું અને ગળું દબાવી દીધું, જેનાથી બાળકી બેભાન થઈ ગઈ. બાળકીની સ્થિતિ જોઈ અંસાર તેને રિક્ષામાં બેસાડી વોરાના રોઝા લઈ ગયો. ત્યાં બાળકીના મોઢા પર પાણી છાંટ્યું અને તેને ઉઠાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બાળકી ના ઉઠી. આસપાસના લોકો ભેગા થઈ ગયા અને શંકા જતા બંનેને શારદા હોસ્પિટલ લઈ ગયા. ડોક્ટરે અહીં બાળકીને મૃત જાહેર કરી. આ અંગે પોલીસને જાણ થતાં જ police પણ હોસ્પિટલ પહોંચી અને અંસારની ધરપકડ કરી.
પોલીસને પણ આ બનાવની જાણ થતાં પોલીસે આ કુરેશા બાનુ જે છે એની પૂછપરછ કરવામાં આવેલી અને અંસાર અહેમદ અંસારી છે એની પણ પૂછપરછ કરવામાં આવી. તો ઘટના જે બનવાનું કારણ છે એમાં આજે કુરેશા બાનુ છે તેના 2020માં આ અંસાર અહેમદ સાથે લગ્ન થયેલા હતા અને તેઓને 5 મહિનાની બાળકી થયેલી હતી. તો આ બાળકી થઈ એ બાબતનું મનદુખ રાખી અને એમનો પતિ જે છે અંસાર અહેમદ અંસારી, તો એને વારંવાર મેણાટોણા મારતો હતો અને તેમને શારીરિક માનસિક ત્રાસ પણ આપતો હતો, જેને એને પુત્ર જોઈતો હતો અને જે જગ્યાએ આ ઇકરા નૂર નામની એમને પુત્રી થઈ ગઈ હતી. તો આ વાતનું મનદુખ એમને ક્યાં ઘણા સમયથી ચાલતું હતું. અગાઉ પણ એમને પતિ પત્નીને આ બાબતે ઝઘડા પણ થયેલા છે અને એમાં પણ આ જે અંસાર અહેમદ છે એને એમની નાની જે પુત્રી છે એને અગાઉ પણ એને મારકૂટ કરેલી હતી. ત્યારબાદ અંસાર અહેમદ અંસારીની પૂછપરછ કરતા તેને જ્યારે એમની પત્ની જે છે એ સોનોગ્રાફી કરાવવા હોસ્પિટલમાં ગઈ ત્યારે પોતાની આ ઇકરાનું જે બાળકી છે 5 મહિનાની એ ખૂબ રડતી હતી, જેથી કરી એને લઈ અને બહાર પોતાની રિક્ષામાં આવે છે અને રિક્ષામાં આવ્યા પછી આ જે બાળકી છે એ ખૂબ રડતી હોય, જેથી આવેશમાં આવી અને આ જે અંસાર અહેમદ છે એ પોતાની બાળકીનું ગળું દબાવી નાખે છે અને એના કારણે એ બાળકી છે એની મૃત્યુ થાય છે. પછી આ જે બાળકી છે એનો મૃતદેહ છે એ કોઈ જગ્યાને ઠેકાણે પાડવા માટે એ જ્યારે પોતાની રિક્ષા લઈ અને ત્યાંથી થોડોક આગળ વોરાના રોજાના રસ્તા આગળ જાય છે ત્યાં સ્થાનિક લોકો તેને જોઈ જાય છે અને એની શંકાસ્પદ હાલત જણાતા તેને ત્યાં જ પકડી પાડે છે અને પછી ત્યાંથી સારવાર માટે એની દીકરીને હોસ્પિટલ લાવે છે, પરંતુ દીકરી જે છે એ મૃત્યુ પામી હોય છે. તો આ રીતની એક આખી હત્યાનો બનાવ હતો જેમાં પતિ દ્વારા પોતાની પુત્રીની હત્યા કરવામાં આવી છે. તો આ બાબતે શહેરકોટા પોલીસે કુરેશા બાનુ જે માતા છે એમની ફરિયાદ લીધેલી છે અને હાલમાં જે આરોપી છે એ police કસ્ટડી હેઠળ છે.
સમગ્ર કહાનીને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.